હવે લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે ને આપ દ્રશ્યો જોઈ શકો છો. આણંદ લોકસભાના ઉમેદવાર મિતેશભાઈ પટેલ જે ભવ્ય રેલીનું આયોજન કરી હવે બાઇક રેલીનું આયોજન બોરસદ ખાતે કરવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી હોવાથી તમામ પાર્ટી પ્રચાર પ્રસાર જોરશોરથી ચાલી રહ્યો છે અને બાઇક અને ગાડીની રેલીઓ પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે બોરસદ ખાતે ઉમેદવાર મિતેશભાઈ પટેલ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ જે દ્રશ્યો જોઈ શકો છો, કાર્યકર્તાઓ અને સમર્થકો દ્વારા મોટી જંગી સંખ્યામાં જે રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, કાર્યકર્તાઓ પણ ઉત્સાહભેર રેલીમાં જોડાયા છે અને ચરોતરના જે સમર્થકો છે તે પણ ભાજપના સમર્થન માટે મિતેશભાઈ પટેલની રેલીમાં જોડાયા છે. મિતેશભાઈ, હવે લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે અને બોરસદમાં ભવ્ય મોટી સંખ્યામાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આ જ રીતની રેલી આણંદ શહેરમાં પણ હતી, એનાથી ભવ્ય રેલી અત્યારે બોરસદ શહેરમાં છે. સ્વયંભૂ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ રેલીમાં જોડાયા છે. આદરણીય વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બીજી તારીખના આવીને ગયા, જે માહોલ હતો એ માહોલમાં ખૂબ સારો વધારો થયો છે. સ્વયંભૂ એક જોશ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં આવી ગયો છે. કાર્યકર્તાઓએ નક્કી કર્યું છે કે 7 મેના રોજ બધા જ મતદાતાઓને બહાર લાવી અને સારામાં સારું મતદાન કરી આ સીટ 5 લાખથી વધુ મતોથી ભારતીય જનતા પાર્ટી વિકાસના કામો કરે છે, વિકાસ કરે છે એટલે મત માંગવા જાય છે અને સૌ કાર્યકર્તાઓ અને મતદાતાઓને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પર અતૂટ વિશ્વાસ છે.
બીજી વાત કે ચરોતર વાસીઓ છે ને વિશ્વાસ રાખી આજે આટલી મોટી સમર્થનો કાર્યકર્તાઓ તો પણ જોડાયા છે, પરંતુ સમર્થકો પણ આ રેલીમાં જોડાયા છે. અને બીજી વાત કે 5 લાખની જંગી બહુમતીથી જીત હાંસિલ કરવાની જે વાત કરી છે, દ્રશ્યો જોઈએ તો વિજય રેલી હોય તેમ પણ માની શકાય, પરંતુ હજુ ચૂંટણીના દિવસો બાકી છે, પણ જે દ્રશ્યો છે તેને લઈ 5 લાખની જંગી બહુમતી થાય તેવા દ્રશ્યો જોવા મળી ગયા.
મેં પહેલા કહ્યું એમ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ 10 વર્ષમાં દેશની જનતાને જે રીતનો દેશ જોઈતો તે રીતનો દેશ આપ્યો છે. ઘરે ઘરે સુધી નરેન્દ્રભાઈ મોદી સાહેબ યોજનાઓ લઈને પહોંચેલા છે, ત્યારે સૌએ મન બનાવી દીધેલું છે કે મોદી સાહેબને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાના છે. હમણાં જ આપણા મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આજે આપણે પેટલાદ શહેરમાં સંબોધન કરીને ગયા, ત્યાં પણ ખૂબ મોટી મેદની હતી. સૌ જનતા મતદાતાઓ પણ સાથે આવી અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું પણ સંબોધન સૌએ સાંભળ્યું.
આપણો સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.